તો કેમ છે કલેજાઓ? તો આજ આપણે પૂગી ગયા છે વણાકબારાના મેળામાં. તો વિડીયો આખો જોજો ને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તો પબ્લિક ધીમે ધીમે વધતી જાય છે. તો આ છે અમારા દિનેશભાઈ. અમે બધા કલેજા સાથે આવ્યા છે, full moj કરીએ છીએ. પબ્લિક જો તમે યાર. તો ધીમે ધીમે બહાર નીકળતા જાય છે, પબ્લિક વધવામાં જ છે કલેજાઓ.
હેલો ગાઈસ, તો અમે આવ્યા છે આજ મેળામાં. મેળાનું લોકેશન તમે જોઈ લો ખાલી. ફ્રૂટ, વટાણા, તાળી, બધું જ લોકેશન તમને અહીં મળી જાય. ને આ ભાઈ તો જો, આ આ ભાઈને ખાલી જો, આ ભાઈ ખતરનાક માણસ છે. આ ભાઈની દુકાન વણાકબારામાં છે. આ ભાઈ અત્યારે અહીં દુકાન ખોલીને બેઠા છે. ને આ ભાઈ પાસેથી આજ મફતમાં આપણે ખાવાનું છે, ફ્રીમાં, હાવ ફ્રીમાં. ને આપણે ફ્રીમાં ખાવાનું મળી જઈએ એટલે આપણે તો હાવ ગાંડા થઈ જઈએ. એટલે આ ભાઈ પાસે તો આજ મફતમાં ખાવાનું છે. જો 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 જો,
તો આ છે અમે બધા કલેજાઓ.
ના ના, હવે ના રેવા દે. ઉતરી ગયું. લેવા દે મારે.
ઊભા તો અહીં હતા, આગળ કીધું તો હવે ગયા.
તો અમે હવે બહાર નીકળીએ છીએ નાસ્તો કરવા. વિનુભાઈ, તો હાલો કલે જાવ નાસ્તો કરવા. તો હું નાસ્તો કરી લઉં ને આ વ્લોગ અહીંયા પૂરો થાય છે. મળીએ પાછા એક નવા વ્લોગમાં.